Hey guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સર્વ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે 10:30 અને આજનું વેધર કાંઈક એવું છે ને, એકદમ ક્લાઉડી જેવું છે. જ્યારે ક્લાઉડી વેધર થાય ને એટલે મને થોડુંક શરદી જેવું થઈ જાય. એવું કેમ થતું છે મને ખબર નથી. અને જો સવાર સવારમાં આજે કોઈ છે નહીં, પપ્પાને આજે ગામડે જવાનું છે ને એટલે એ એના કામમાં વહી ગયા છે. રોહિતે જલ્દી નાસ્તો કરી લીધો છે, મારે હજી નાસ્તો કરવાનો બાકી છે. મમ્મી આ બાજુ જે કપડાં ધોવે છે. સવારનો નાસ્તો કરીએ. સવારનો નાસ્તો કરવા બેસી ગયો છું ને વઘારિયા લઈ લીધે છે ને આમાં ચા છે. ચા કારણ કે મમ્મીએ થોડીક વહેલી બનાવી નાખી હતી, મારે થોડુંક લેટ થઈ ગયું એટલે ચા કેટલીમાં ભરી દીધી. અને કાલના બ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે ગળવાળી ચા છે ને એનાથી એના ફાયદા શું છે? તો મને એવું છે સુગર કરતાં ગળ વધારે સારો એમ બધા કહે. બાકી બહુ લાંબો આઈડિયા નથી આપને ફાયદા શું હોય એના. પણ ચા સારી હતી, પણ થોડીક જે આપણે રેગ્યુલર ચા પીએ ને એવી ન લાગે. પણ હવે હું એકવાર ટ્રાય છે ને આપણા ઘરે જે ગળ હોય ને એની ચા બનાવીને ટ્રાય કરશું, એટલે આપને આઈડિયા આવે કે એ બેસ્ટ કે આ બેસ્ટ છે ને. પેલા વઘારિયા ખાઈ લઉં અને મમ્મી આવે ને એટલે મમ્મીને આપણે મળીએ. આ બાજુ મમ્મી છે ને મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે અને બપોરની જમવાની તૈયારી કરે છે, કુકર બનાવે છે મમ્મી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ શું બનાવવાનું બપોરે જમવા?
દાળ ભાત ને દૂધી દાળનું શાક.
દૂધી દાળનું શાક, જે મને બિલકુલ ભાવે નહીં. દૂધી દાળનું શાક કોને ખબર, મને જરાય ભાવતું નથી ને આજ કેવું થઈ ગયું, શરદી થઈ ગઈ છે અને આમ ગળામાંથી અવાજ નીકળતો નથી, આમ જામ થઈ ગયું હોય ને એવું લાગે છે.
એ તો ઘી ખાશો તો એમ જ થાય ને.
ઘી હવે બંધ કરવું જોઈએ.
હા, ઘીથી શરદી થઈ જાય તમને.
અને આજ તો આખો દી મારે હુવામાં વહી જાય, હુઈને પછી હરખું થાય, કારણ કે મારે બોલવું છે પણ આમ બોલાતું નથી એવું થાય છે. તો ચાલો મમ્મી બપોરના જમવામાં શું બનાવે છે જોઈ છે. અને બહુ બધા લોકોએ કાલના વિડીયોમાં એમ કીધું હતું કે ઋષિ મોટો થઈ જાય ને એટલે કે ગામડે તો લઈ જ જાયજો, એ કે ગામડાની બધી ખબર પડે એમ.
એ તો એમ જ હોય ને, જાય ત્યારે લઈ જવાય.
હા, જાવું ત્યારે લઈ જાવું, હજી મોટો તો થવા દ્યો. અને આજે છે ને કાલે 12 તારીખ છે એટલે એક મંથ પૂરો થાય. કદાચ સોનલે ફોટોગ્રાફી કરી છે, એ ફોટોગ્રાફિક મને મોકલશે તો હું તમને વિડીયોમાં મોકલી, અને વીડિયો બનાવ્યો છે તો વીડિયો મોકલી. તો અત્યારે ગરમ પાણી પી લઉં અને થોડી વાર છે ને રેસ્ટ કરી લઉં, કારણ કે આજે આપણે ઓફિસે જવાનું મૂડ નહીં રહે. શરદી થઈ જાય ને તે મને બિલકુલ મજા ન આવે અને ગળામાંથી અવાજ નીકળવાનો થોડીક તકલીફ થાય છે એવું લાગે. તો ગાઈઝ વાગી જશે બપોરના 1:30 અને જો આ બાજુ બધા લોકો જમવા માટે બેસી ગયા છે. અને ચાલો એક વસ્તુ બતાવો, પપ્પા ગામડે જાય છે ને તે હું હું લઈ જાય છે ને તમને બતાવું, પછી આપણે પૂછવી કે એક તો જો આ કોથળીમાં પાયપના કટકા અહીંથી લઈ જાય છે, પછી આ દવા છે અને આ પુસ્તક ત્યાં જઈને વાંચશે બે, અને આ ફ્રાય પેન લઈ જાય છે. ચાલો આપણે પપ્પાને પૂછવી અહીંથી કટકા પાઇપના ને એવું કેમ લઈ જાય છે, અહીંથી કટકા કેમ લઈ જાવ છો?
અહીંયા પડ્યા છે, કામ લાગી જાય એટલે નળે બળે લંબાઈ કામ લાગી જાય.
ત્યાં શું કામ લાવવાના? નળી લંબાવી દો ત્યાં જઈને તમારે.
લંબાઈ હોય કે નહીં જોતા કામ લાગી જાય ને એમ.
હા, એવું છે.
અહીંયા આપણે વધારાના
અને જો અત્યારે પપ્પા બહુ બધા લોકો એમ કીધું કે તમારું ગામ કયું છે, તો અમારું ગામ લીલિયા પાસે છે, અમરેલી જિલ્લો લાગે અને પૂંજાપાદર છે. પછી ત્યાં મકાન બનાવેલું છે. અને બહુ બધા લોકોએ કીધું કે પપ્પાને કહેજો ગામડેથી વિડીયો મોકલે, અમારે ગામડાના વિડીયો જોવા છે. તો પપ્પા સાંજે જાય ને તો એના ફોનમાં થોડુંક એવું સારું સેટિંગ કરી દેવું આપણે, વિડીયો સારા આવે ને એવું. તો આજ બોલાય એવું નથી. અને પપ્પા ત્યાં જાય ને એટલે હક નહીં લે, કાક ને કાક હાંધા ઊંધી ને એવું બધું કર્યા રાખે. તમારું શું કેવું મમ્મી? કાક ને કાક કામ ખોલ છે, શું કેવું?
મેં કીધું કાંઈ એટલે કાંઈ કામ ખોલતા નહીં, આટા મારજો,
હા, આટા મારજો, ખાલી એક કેસી ફિટ કરાવીને વહી આવજો, બાકી બીજું કાંઈ નહીં કરતા.
બસ એક જ કામ કરજો.
નકર ત્યાં બીજું તોડ ફાડ ને એવું પાછું ચાલુ કરે. અહીંથી આમ ને આ દિવાળી કે હાંધો લાગી ગયો, કલર મારીને આવે, ત્યાંથી કલર મારીને આવે તો અહીંયા ઉખડી જાય, અહીંયા પૂગે જાય, એવું થાય. એટલે હે કેમ ઓલા તપેલા લઈ જાય છે એટલે.
ભજીયા કરશે, રોજે ભજીયા બનાવશે. એટલે ન કરે દાદાની ભેગા થઈને એટલે બે ભજીયાનું કંઈક ગોઠવે.
તારે અવાજમાં પ્રોબ્લેમ થઈ ગયો છે
અવાજમાં ગળું ઓલું થઈ ગયું એવું લાગે છે.
એમ કેમ થયું છે મમ્મી?
નહીં ખાધું હોય એટલે કે ઠંડુ કાંઈ ખાધું તું તમે?
ઠંડુ કાંઈ એટલે કાંઈ ખાધું નથી.
હવામાન ફેરવું હોય.
હવામાન ફેર, આજ વાદળા છે ને એના હિસાબે શું છે, ગળામાંથી બોલવામાં વધારે તકલીફ પડે ને શરદી થઈ ગઈ છે. આજ બપોરે આપણે હુઈ જવું જોઈએ. ગાઈસ, રોંઢાના વાગી ગયા છે 5 અને જો હુઈ ગયો તો 3 વાગ્યાનો, તો અત્યારે જાગ્યો છું ને થોડુંક થોડુંક સારું લાગે છે. એ શરદી જેવું તો છે જ. ઉઠો ને ત્યાં બહાર વરસાદનું એક ઝાપટું આવી ગયું અને વયું ગયું. અને પપ્પા આવી ગયા છે ને પપ્પાને આજે સાંજે જવાનું છે ગામડે, તો મને એમ છે થેપલા ને એવું કંઈક બનાવવાનું છે, જોઈએ હું બનાવે છે. અને આ બધું ચા અને ફાફડીનો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. સાંજના વાગી ગયા છે 6 અને મમ્મી જો જાય છે ગણપતિની આરતીમાં અને પપ્પાને જવાનું છે ગામડે. એટલે પપ્પાને તો ફોને આવવા પડ્યા ગામડેથી, હવે ક્યારે બેહવાનો છે ને એવું બધું.
હાલો, હવે ગાડી બતાવી ને લઈ રહી નાખી હું લઈ આવ્યો.
તો આ બાજુ મમ્મી જાય છે ગણપતિની આરતીમાં.
હા, મારે ના, આપણે ક્યાં પ્રસાદી છે, બીજાની છે.
આમાં હું લઈ જશો પ્રસાદી? તો બીજાની છે. શું બનાવવાનું છે
કાંઈ નથી બનાવવાનું.
હાંજે પપ્પા જાય જમવામાં? કાંઈ નથી બનાવવાનું.
એને ક્યાં જમવું છે? એ બહાર જાય તો જમે નહીં.
એ બહાર જાય તે ટ્રેનમાં ખાઈ લે, એટલે ઘરે નથી ખાતા.
કોઈ ના
ટ્રેનમાં દાણા ને વડાપાઉં ને એવું ખાઈ લે. ખાવશો ને ટ્રેનમાં ખાતા જઈશો, કાંઈ એટલે કાંઈ ન ખાવ એમ.
હા ભાઈ, ટ્રેનમાં કાંઈ પેટ ભૂખ્યો રહી જાવ એમ,
પપ્પા જો ગામડે જાય ને તે ભૂખ્યા રે, બાકી કાંઈ ખાય નહીં, એને પેટમાં ગડબડ થઈ જાય.
મજા આવે.
પણ મને એવું લાગે છે એ ભલે કે બાકી ટ્રેનમાં તો કાંઈક તમે ખાઈ જ લેતા હશો નહીં.
કોઈ વસ્તુ નહીં.
તો ચાલો હવે વરસાદ રહી ગયો છે ને થોડુંક કામ છે ને પતાઈને આવીએ ઘરે. જેવા અમે બહાર નીકળ્યા ને ત્યાં પટેલ આવી ગયા છે, તો પટેલને પૂછ્યું શું કરાવવા પટેલ તમે?
તો આ પાન છે નાગરવેલના.
હે
નાગરવેલના પાન લેવા, પછી આ પથરી તોડનો, પથરીનો ઈલાજ લેવા આવ્યા છે.
એવું છે. જો નાગરવેલના પાન છે, પતરી થઈ ગઈ છે પટેલને, એટલે પતરી માટે બેસ્ટ ઈલાજ હોય ને કોમેન્ટમાં કહેજો, રાધિકાની કોમેન્ટમાં કહેજો, મારી કોમેન્ટમાં નહીં કહેતા, કારણ કે હું કાંઈ વાંચી સંભળાવી શકીએ એમ નહીં.
હા, આ પાણા ફાટનું આ છોડ છે,
પાણા ફાડના છોડ.
સોળ છે. હવે પટેલને પતરી થઈ ગઈ ને એટલે ઘરે જ વાવી દેવાનું છે, કાંઈ ઉપાધિ નહીં.
એનો રોપો છે મોટો. હા, આમાં ચકલા દાણા છે.
દાણા છે, સાયણ છે, ચોખા છે, એવું છે.
સણ છે. અમારે અહીંયા સકલા બહુ આવે.
અમારા એક સેકલું જોવા નથી મળતું, તમારે બહુ આવે એવું છે.
અરે અમારે તો આખો દી કલબલ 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 શરૂ જ હોય.
પપ્પા રોજ સવારે ધાબે દાણા નાખે, ધાબે આવે છે કે નહીં?
હા, ધાબે આવે છે.
નાખો છો હવે? હવે 2-3 દી મારો વારો, કાલથી તમને બતાવ્યું બ્લોગમાં.
હા તો
પપ્પા વહી ગયા એટલે ધાબે મારે દાણા નાખવા જવા પડે.
પપ્પા દે.
તો પટેલ મને એમ છે નાગરવેલના પાન શું કરવા મગ્યા છે ખબર છે તમને?
એ ક્યારે કંઈક પરસાદી કરવામાં લીધું મગાવ્યા છે.
ગણપતિની પ્રસાદી બનાવવાની છે, આ ટોપરા વાળા એટલે મગ્યા છે. તો જો પટેલ બધું લઈને જાય છે
હાલો, આ તો ભરી દીધું.
ખપેતરો લઈને.
અને પપ્પાની 8 વાગ્યાનો ટાઈમ છે, આપણે વહેલા આવી જવું તો મળીશું. અગર પપ્પા ને મૂકવા તો જવા જ જોઈએ કે રિક્ષામાં જવાના છો?
હા,
એ તો તમે આવી જાઓ તો મને એટલે ફૂલ ઉતારી સુધી મૂકી જાય.
અરે ઉબેર કરી દેવાય, ઉબેર ઓલા કરી દેવાય જોઈશ.
હે ઉબેરમાં? હા, ઉબેર કરી દેવાય એટલે વહી જાય.
એટલે રિક્ષા બાંધે નેટ માંથી એમ એટલે મૂકી જાય તમને.
ના, એ તો વધારે પૈસા લે.
એકવાર કરી હતી, એકવાર
હવે વધારે લે.
અને તમે એકલા છો એવું લાગે ને તો ઓલી રેપિડો માંથી બાઈક કરી દે,
કરી હતી.
હા, બાઇક કરી લેવાય. હા, બાઇક થઈ
વરસાદ ન હોય ને તો.
એકવાર તમે જવાનું ત્યાં નહોતી કરી રિક્ષા, પછી તમે બીજી રિક્ષામાં વહી ગયા, ઓલા રિક્ષા વાળા આવ્યો હતી
જાય. હા, એવું થાય. એટલે જોઈ છે આપણે મૂકી આવશું સ્ટેશન લગી, એટલે ત્યાંથી
આમે
અરે આ
હાલીને વહી જાય.
હું તો એકલો હોય ને તો રેપિડો માં બાઈક કરી નાખું.
કા પુલ ઉતરીને ઓલી બાજુ મૂકી જાય ને તોય ત્યાંથી
બાકી મારે જવા જાવ.
હા, બસ ચીકુવાડી છે ને, ત્યાંથી પછી સીધો ઓલી બાજુ જાય, તરત રિક્ષા મળી જાય.
સસ્તામાં લઈ જાય. હા, ત્યાંથી સ્ટેશન સસ્તું લઈ જાય. હા, તો જો હજી આપણે છે ને કામ પતાવીને ઘરે આવ્યા ને ત્યાં પપ્પા કે મારે જવાનું ટાણું થઈ ગયું છે, તો પપ્પાને આપણે મૂકવા જઈએ. 8 વાગ્યાની ટ્રેન છે, 8:30ની 7 વાગ્યામાં નીકળી જવું છે. એમ કેમ?
અરે એવું ત્યાં ટ્રાફિક કેટલી હોય, બહુ ટ્રાફિક હોય.
આ સ્ટેશન પાસે ટ્રાફિક હોય એટલે પપ્પાને વહેલું જવું પડે. ઠેલા બેલા નાખી દીધા છે ખંભે અને ટ્રેનમાં જાય છે એટલે વહેલું મૂકવા જવું પડે. બાકી તો બસ તો સાંજે 10 વાગે જતી હોય. તો કેટલા દી રોકાવાનો પ્લાન છે?
અઠવાડિયું.
અઠવાડિયું રોકાવાનો પ્લાન છે. તો જોઈ છે હવે પપ્પા કેટલા દી રોકાય છે, કે 3-4 દીમાં પાછા આવે છે. હવે કાલથી હે રિટર્ન ટિકિટ કન્ફર્મ છે એટલે હેને.
ટિકિટ કન્ફર્મ છે, 17 તારીખે આવવાનું.
અને છોકરા બહાર જો ઢોલની બાટી બોલાવે છે. હું કાંઈ સલાહ બલાહ દેવાની છે કે નહીં?
કાંઈ સલાહ હું આપવાની, હવે તમે થોડા નાના છો.
એવું છે.
હા,
તો વડીલોની સલાહ આમ જોવો ને તો લેવી પડે, કારક સાચી હોય અને કારક ખોટી હોય સમય પ્રમાણે, પણ મોસ્ટ ઓફલી સાચી હોય
એટલે સલાહ કોને એમાં એવું સલાહ લેવી પડે, પણ હવે સલાહ દેવા જેવું નથી, કારણ કે આપણે કાંઈ સલાહ સૂચન કરતા જ હોય, વાતું ભેગા હોય એટલે દેવી ન પડે એમ.
કરતા જ હોય. હા, તો ચાલો ફટાફટ આપણે પપ્પાને છે ને પુલની ઓલી બાજુ મૂકીને વહી આવી એટલે ત્યાંથી રિક્ષા મળી જાય. પપ્પાને મૂકીને આવી ગયો અને કેવું થયું ખબર, સ્ટેશન અમે મોટા વરાછામાં રહી છીએ, ઓલી બાજુ મૂકવા જાય ને પુલની તો 20 રૂપિયામાં લઈ જાય ને અહીંથી મમ્મી 200 રૂપિયા લે. બોલો કેવું એવું?
લે છે ને અમે જઈ જાય તો લે જ છે.
હે હા, પણ જઈ જઈ થી લઈ, પણ શું કહેવાય કે 2-3 જણા હોય ને, હા એકલા હોય ને એટલે મોંઘી પડે, 3-4 જણા હોય તો પાછો વાંધો ન આવે.
આપણે પાઇપ નાની બાંધીએ ને એટલે. હા હા
અને એ તે સ્ટેશને જ મૂકી જાય 20 રૂપિયામાં. બોલો.
હા,
તો આ બાજુ જો શરદી થઈ ગઈ છે આપને, અને એના હિસાબે આજ છે ને બ્લોગે નથી આપણે એટલો બધો ઉતારાણો, અને મગજ કામ નહોતું કરતું. અત્યારે થોડું થોડું છે ને આમ સારું થઈ ગયું હોય ને એવું ફીલ થાય છે. અને શેણાના લોટના પુડલા બને છે કે બીજું બને છે?
પુડલા જ છે. મેં તો તને શરદી થઈ ગઈ છે, ચણા લોટના પુડલા કરી નાખી. હાલો,
તો મમ્મીને આમે તે રાંધવાનું છે ને રોજે રોજ શું બનાવું ને એ બધી ઉપાધિ હોય. અને અમારું લોકોનું કેવું છે કે હમણાં બહુ સારું સારું ખાધું ને તે આ ગલકાના તુરિયાના શાક ને એવું ભાવતું બંધ થઈ ગયું મમ્મી.
હમણાં તમારે ગલકા તુરિયા ભીંડો કાંઈ ખાવું નહીં, મારે પછી શું બનાવવું એમ થાય ને.
હા, તો શેણાના પુડલા મેં જો આ રીતના બનાવી છે, થોડી એવી રેસીપી શેર કરી દઉં. તમે કઈ રીતના બનાવો છો ને એ કોમેન્ટમાં કહેજો. આમાં ઘણા લોકો છે ને કાંદા ટમેટા નાખે, પણ મમ્મીએ કાંદા જ નાખ્યા, ટમેટા નથી નાખ્યા.
નાખ્યું, કાંદા નાખ્યા, મરચાં નાખ્યા ને કાંદા નાખ્યા, ટમેટા નથી નાખ્યા.
બીજું શું નાખ્યું? તો આ બનાવવાના કઈ રીતના હોય?
પછી ચણા લોટમાં ડોઈ નાખવાનું.
ખાલી શેણાનો લોટ લઈ લેવાનો, પછી એમાં કાંદા નાખી દેવાના અને મીઠું, બીજું કાંઈ નહીં.
હા હા, કાંદા ને મરચાં, મીઠું, બીજું પછી જે જેને જે ખાવું હોય એ પ્રમાણે નાખે, ટમેટા નાખે અમુક એમ.
તો જે જેને ખાવું હોય એ પ્રમાણે નાખવાનું. તો જો આમાં છે ને તેલમાં બનાવે. મમ્મી, આ બટરમાં બનતા હોય કે ન બનતા હોય?
બનતું જ હશે ને, પણ આપણે ક્યાં એવું કાંઈ વાપરીએ છીએ.
એવું છે, અમે બટર કે એવું નથી ખાતા, તેલ જ ખાઈએ છીએ જાજુ.
હા,
તો તેલમાં મસ્ત મજાના શેણાના લોટના પુડલા બને છે, એ લપટવાના છે આજે આપણે. આ બાજુ એક પુડલું રેડી થતા જ રોહિત તો બેહી ગયો છે જમવા માટે. કેવું બન્યું પુડલું?
સારું બન્યું છે મીઠું.
તને આ ભાવે કે ઓલા રવા મેંદાના પુડલા હોય એ વધારે ભાવે?
ત્યાં રવા મંદરા નથી,
શેણા લોટના છે. રોહિતને ખાય છે તો એને ખબર નથી. હા મમ્મી?
મને એ ન ખબર પડે.
એ ધોળા થાય, આ પીળા.
હા, પીળા થાય
મને ધોળા છે ઓલો કાંદા ટમેટા ને બધું નાખીને કરે નહીં મજા આવે.
એ રવા મેંદાના, ઓલા રવાના મેંદાના નહીં, ખાલી રવાના હોય.
હા તો એ ખાલી રવાના, હા એ વધારે મજા આવે ને એની યારે દાળ હોય ને તો બહુ મજા આવે.
હા, તો આપણે એ બનાવશું કાલે એક બે દીમાં. હવે મમ્મી સિંગનું શાક ક્યારે બનાવે એ જોઈ. અને હું શું કહું છું કે યુએસએ થી કોઈ આવતું હોય ને દિવાળી પહેલા કે દિવાળી પછી 2 મહિના, તો મને કોન્ટેક્ટ કરજો, કારણ કે મારે છે ને એક ડીજે પોકેટ 3 આવે ને મગાવવું છે.
એ હું
એ વ્લોગ ઉતારવા માટેનું અવળું એવું આવે, તો ત્યાં સસ્તું મળે. મેં એક કાલ યુટ્યુબરને મેસેજ કર્યો હતો, એણે એમ કીધું હતું કે ત્યાં સસ્તું મળે.
અહીંયા કેટલાનું મળે?
એણે યુકેથી લીધું હતું, ત્યાં 55,000નું આવ્યું હતું અને યુએસ એનથી ને સસ્તું આવે છે એમ કીધું એને.
ઇન્ડિયામાં કેટલા મળે?
ઇન્ડિયામાં 60-65 હજારનું.
60-65 હજાર.
હા, એટલે મારો એવો વિચાર હતો કે મારે આઈફોન લેવો હતો. આઈફોન લોન્ચ થઈ ગયો છે 16, પણ ક્યારે આવે છે એની ખબર નથી. કદાચ આ મહિનાના એન્ડમાં તો આવી જ જાય, આવી જાય.
આઈફોનની મને નો માહિતી ખબર હોય,
હા, આઈફોનની રોહિતને ન ખબર હોય, એને સેમસંગ કેવું હોય ને તો તરત ખબર હોય. રોહિતને એન્ડ્રોઈડ વાપરે ને હું પહેલેથી છે ને આઈફોન જ વાપરું છું.
એન્ડ્રોઈડની ખબર હોય મને, આઈફોનમાં ઇન્ટરેસ્ટ નથી.
એટલે આઈફોન આપણે લેવાનો હતો, તો મેં એવું વિચાર્યું હતું કે 1.5 જીબી એટલે 1 TB આવે ને લઈ લઉં, તો 1 TB approx 2 lakh સુધી પડે. એટલે મેં એવું વિચાર્યું, આ 2 લાખ જ હશે.
હવે ક્યાં ભાવ આવી ગયો નો?
મેં એવું વિચાર્યું કે આપણે 512 લઈ લઈ, એ આવશે 1.30 કે 1.40 આજુબાજુ, અને એ યુએસએથી મગાવીને તો એ સસ્તો પડે.
હા,
એ કાંઈક લાખ $1200 એટલે લાખ રૂપિયા થતા હશે. કેટલા થાય?
1200 ડોલર, 12 અઠ્ઠા 96 લાખ જેવા થયા.
લાખ એટલે 1,20,000 પડે. પણ ફોન લાવો તો યુએસએથી થોડોક તકલીફ પડે, બહુ કોઈક સંબંધી હોય એ લાવે તો થાય. પણ આ ડીજે પોકેટ 3 તો ગમે આવતા હોય ને લેતા આવે. અને આપણે આઈફોન લેવા જાવું ટૂંક સમયમાં, જોઈએ છીએ ક્યારે અહીંયા મળે ત્યારે લઈ લેવું. અને આપણે 512 જ જીબી લેવાનો છે, એટલે એના હાટાના ઉપેલના જે 50,000 વધે ને એનું આપણે એવું વિચાર્યું છે કે ઓલું ડીજે પોકેટ 3 આવે ને લઈ લે, એટલે ક્યાંક બહાર ગયા હોય ને ત્યારે ફોનમાં આપણે શૂટ કરી શકવી અને ઓલા માનથી વધારે સારું આવે. તારું કેવું એવું હોય છે?
એટલે માન લે તું ફોનમાં ઉતારતો હોય, હું હોઉં તો એનાથી બીજા પોકેટથી ઉતાર.
આ ડીજે પોકેટથી ઉતારું ને મને એવું લાગે છે ડીજે પોકેટ આવે એમાં ફોન કરતા સારી ક્લિયરિટી આવતી છે કે નહીં આવતી હોય?
હા હા, હારે ક્લિયર કારણ કે ઘણા બ્લોગર ઉતારે છે.
સારી ક્લિયરિટી આવે. હા, ઘણા બ્લોગર ઉતારે છે અને એ સાચવવામાં બહુ સારું, અને લેપટોપથી ને એનાથી એડિટ કરવું પડે ને તો હેલું પડે. અને હમણાં તમે લોકો છે ને વિડીયો પૂરો જોતા નથી ને એવું લાગે છે, અને કોઈ લાઈક નથી કરતું, કારણ કે વિડીયો આપણો આગળ નથી જતો. જેટલી લાઈક વધારે કરશો, જેટલો તમે સપોર્ટ વધારે કરશો ને એટલા સારા સારા વિડીયો મેં બનાવશું તમારા માટે.
આપણે એવું હે ને, એમાં એવું છે, જો કોમેન્ટ વાંચવી નહીં તો કે કોમેન્ટ વાંચતા નથી, કોમેન્ટ વાંચવી તો ઘણાને ગમતું નથી તો કાપી નાખે છે.
હા હા હા, ઘણા બોર થઈ જાય છે.
તો કરવું શું મારે?
એટલે આપણે એવું વિચારશું કે કોમેન્ટ થોડી થોડી રોજે બધાની લેવું, એટલે બધાનો વારો આવી જાય.
નહીં, આપણે એવું કરીશું, હારી હારી કોમેન્ટ હોય ને ચાલુ બ્લોગમાં જ લઈ લઉં, છેલ્લે અલગથી કોમેન્ટ સેક્શન નહીં રાખે, ઠેઠ લગી વિડીયો જોવે.
હા, નહીં એટલે તમારે શું છે, બ્લોગ એ લાંબો ન થાય અને આપણે કેવું થઈ જાય છે કે લાલબાગનું કોઈ પણ ટોપિક મૂકવીને તો રોજે પછી 2-3 દી એનું ચાલે છે, એટલે બીજા જે નવા લોકો આવે ને એ બોર થઈ જાય છે. તો બને એટલો સપોર્ટ કરજો. અને 2-3 લોકોનો તો એવી ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવો કે હવે સંદીપભાઈ લાઈવ આવો. તો લાઈવ આવવામાં એવું છે કે મેં તમને જ્યારે લાસ્ટ ટાઈમ કીધું હતું ને કે 50,000 સબસ્ક્રાઈબર થાય ને ત્યારે જ આપણે લાઈવ આવશું.
50,000 કેમ
તો હવે 50,000 સબસ્ક્રાઈબરમાં ખાલી છે ને 15,000 ઘટે છે. તો ફટાફટ સપોર્ટ કરો, 15,000 સબસ્ક્રાઈબ કરાવો એટલે આપણે તરત લાઈવ આવશું. હું કેવું,
કાલના વિડીયોમાં આપણે ઓલું વિડીયો મોકલવાનું કીધું તો હજી કોઈનો વિડીયો નથી આવ્યો.
આ વિડીયો નથી આવ્યો.
તો ફરીથી નંબર કહી દઉં છું, 8238198256. આ વોટ્સઅપ નંબર છે, એમાં તમે તમારા સોસાયટીના ગણપતિનો વિડીયો મોકલી શકો છો.
હા,
તો આપણે આપણો બ્લોગમાં એડ કરીશું.
એડ કરશું. ગણપતિનો મોકલી શકશું, પછી નવરાત્રી આવશે ત્યારે નવરાત્રીનો મોકલજો, અને તમારા ઘરે છોકરાનો બર્થડે હોય ને તો તારે એ મોકલજો, મેં એ તમારો નાખશું.
હા, આજે આપણે એક સબસ્ક્રાઈબરના છોકરાનો બર્થડે છે, તે કીધું અસ્મિતાબેન અજુડિયા, એના છોકરાનો બર્થડે છે.
હા, પણ એનું નામ યાદ નથી મને. હા, એનું નામ નથી યાદ આપણે.
છોકરાનું નામ નથી ખબર, તો એને હેપી બર્થડે, ખૂબ ખૂબ આગળ વધે અને તમારું નામ રોશન કરે એવી અમારા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
હા, ખૂબ શુભકામના. તો ચાલો હવે આ શેણાના લોટના છે ને પુડલા ઠરી જાય તો પુડલા ખાઈ લઈ. પુડલાને એવું બને ને તે એમ થાય એક એક લોકોને બેવું પડે, બધા હારે ન બે એવું થાય. હું કેવું તારું?
હા, એક એકને બેવું પડે,
એટલે જ તમે ઢોસા છે ને ઘરે બનાવવાની મહેનત ન કરી. ઢોસા ઉપરથી યાદ આવી ગયું, હવે રાધિકાને બોલાવી જોઈએ અને ટૂંક સમયમાં આપણે રેમ્બો ઢોસા બનાવવાની ટ્રાય કરીશું, કેવા બને છે ને. બધા લોકો એમ કહેતા હતા ને કે લાલબાગના દર્શન કરવામાં 8 થી 12 કલાક લાગે, રોહિતે એમ કહેતો હતો. તો એને કેમ એના દોસ્તારને એટલી બધી વાર લાગી ગઈ ને કઈ ખબર નહીં. આજ મેં 2 જણાને મેસેજ કર્યા, બધા લોકોએ મને એમ જ કીધું 3 કલાકમાં દર્શન થઈ જાય અને વધીમાં વધી 4 કલાક લાગે. બોલ,
બધાના અલગ અલગ અનુભવ હોય, કયા વારે ગયા હતા, કયા ટાઈમે ગયા હતા, એની ઉપર ડિપેન્ડ છે.
એવું છે.
હા,
તો આપણે તો કદાચ આ વર્ષે છે ને મેળ નહીં ખાય, કારણ કે મુંબઈથી બહુ બધા સબસ્ક્રાઈબરે કીધું હતું કે મુંબઈ આવો ને ત્યારે અમારા ઘરે આવજો, ઘરે આવજો. પણ નેક્સ્ટ યર છે ને આપણે ગણપતિ આવે ને એના બીજા દિવસે જ છે ને આપણે ત્યાં દર્શન કરવા વહી જવું, કારણ કે બધા લોકો એમ કહેતા હોય કે ગણપતિ જ્યારે આગમન થાય ને ત્યારે પહેલા 2 દિવસ બધા લોકો ઘરે બેહારે, એની પૂજા અર્ચના કરતા હોય અને વિસર્જન 1-2 દીમાં ત્યાં કરી નાખે મુંબઈમાં, અને પછી ત્રીજા દિવસથી લાલબાગના દર્શન કરવાની એમ જાય. આજે એક દોસ્તારે મેસેજ કર્યો ને તો એણે એમ કીધું કે અમારે સેટિંગ હતું, 3 કલાકમાં દર્શન થઈ ગયા ને ઠેઠ પગ પાસે લઈ ગયા, એવું કહે છે.
હવે કેમ ખબર કઈ રીતનું સેટિંગ હોય, કદાચ ત્યાં સેટિંગ થતું નથી કાંઈ.
બાકી ઘણા લોકો, હા, ઘણા લોકોએ એવું કીધું ત્યાં થતું નથી, પણ એને હવે કાંઈક હશે ઓળખાણ. અને ઘણા લોકોએ એમ કીધું કે તમે બહાર લાઈનમાં ઊભા હોય ને તો એમ કહે કે પાસ જોતો હોય તો મળી જાય ડાયરેક્ટ દર્શન એમ, પણ એ તમે પાસ લ્યો ને તોય તમારે એટલી જ લાઈનમાં ઊભું રહેવું પડે એમ બધા કહેતા હતા. હવે આપને બહુ ત્યાંનો કાંઈ અનુભવ નથી અને મુંબઈવાળા હોય અને લાલબાગનું શું કહેવાય કહાની શું છે કે કઈ રીતના લાલબાગના રાજા એટલા બધા ફેમસ થયા એ કોઈને ખબર હોય તો કોમેન્ટ સેક્શનમાં કહેજો. શું કહેવું તારું?
હા, આપને ખબર નથી, કોઈ ખબર હોય કે હું કામ ત્યાં બેહાડવામાં આવે છે ને લાલબાગ એનું નામ કેમ પડ્યું અને ત્યાં ભીડ એટલી બધી થાય છે, કાંઈક શ્રદ્ધાનો વિષય એમ.
હિસ્ટ્રી કઈ ખબર નથી, ખબર હોય ને તો કોમેન્ટમાં લખજો. હા, કેમ થાય છે, હા, અને મોટા મોટા સેલિબ્રિટી ત્યાં દર્શન કરવા કેમ જાય છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. મસ્ત ચણાના પુડલા ખાઈ લીધા છે ને આ બાજુ જો મમ્મી છે ને હજી પુડલા જ બનાવે છે, એના માટે 2 પુડલા બનશે. મમ્મીને 2 પુડલા જોયા, મારે બે, મારે એક, મારે બે જોયા, રોહિતને એક જોયો. તો ચાલો એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.